છું કૌશિક મહેતા. ભાવનગરમાં 1975માં એક સંસ્થા એવી શરૂ થઈ કે ત્યારે હજી લોકોને ટ્યુશન શું એની બહુ ખબર નહોતી અને વિદ્યાર્થીઓને કઈ રીતે મદદરૂપ થવું, એને માર્ગદર્શન કેમ આપવું, સામાન્ય રીતે ધોરણ 10 અને 12 પછી કઈ રીતે આગળ કારકિર્દીમાં વધવું એની મૂંઝવણ દરેક વિદ્યાર્થીને હોય છે. કઈ ફેકલ્ટીમાં જવું, કયા કોલેજમાં કઈ રીતે આગળ વધવું, આ બધા વિશે માર્ગદર્શન વર્ષોથી આપે છે, જેને 50મું વર્ષ શરૂ થઈ ગયું છે. એવા ભાવનગરના વિકાસ વર્તુળની આજે આપણે વાત કરવી છે. આ વિકાસ વર્તુળ દ્વારા અનેક પ્રવૃત્તિઓ ચાલે છે. વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન તો ખરું જ, એ ઉપરાંત રોજગાર માર્ગદર્શન પણ આપવામાં આવે છે. ફૂલછાપમાં વર્ષોથી વિકાસ વર્તુળના નામે સરસ મજાની કોલમ ચાલે છે ને બહુ બધી વંચાય છે વિદ્યાર્થીઓમાં અને રોજગારી મેળવવા માંગતા યુવાનોમાં. આ ઉપરાંત પણ ઘણી બધી પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થાય છે. આજે એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ભાવનગરથી પરેશભાઈ ત્રિવેદી, જે સંસ્થાના માનદ મંત્રી છે. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
Thank you સાહેબ.
જી, સૌપ્રથમ તો એ જણાવો કે આ સંસ્થાની શરૂઆત કઈ રીતે થઈ, કોને વિચાર આવ્યો કે આવી પ્રકારની સંસ્થા શરૂ થવી જોઈએ? વિકાસ વર્તુળ નામ પણ જરા જુદું છે. આ બધા વિશે થોડી પ્રાથમિક વાત કરો. જી
સાહેબ, એમાં એવું છે કે વિકાસ વર્તુળ ટ્રસ્ટની શરૂઆત બિપિનભાઈ શાહ અને કીર્તિભાઈ શાહ એ બંને મિત્રો અને એમના મિત્રો થકી થઈ છે કે તેઓએ વિચાર્યું કે ભાઈ, આપણને જે મુશ્કેલી પડી એ વિદ્યાર્થીઓને ન પડી જવી જોઈએ.
જી, બરાબર.
આજ એ લોકો એમના જીવનમાં જો સાચું માર્ગદર્શન મળ્યું હોત તો બંને એની કેરિયર સારી રીતે ઘડી શક્યા હોત, અને એમાં એને ઘણી નિરાશા પ્રાપ્ત થઈ. એટલે એમને વિચાર્યું કે ભાઈ, આપણે વિદ્યાર્થીઓને સાચી સમજ અને સાચું માર્ગદર્શન આપવું જોઈએ. એટલે એણે વિકાસ વર્તુળ ટ્રસ્ટની સ્થાપના કરી અને વિદ્યાર્થીઓ અને યુવાનોનો વિકાસ થાય અને એ હેતુથી વિકાસ નામ આપ્યું એમ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આટલા વર્ષોની પરંપરા, તમે સતત સંસ્થા ચાલે, બહુ નાના પાયે શરૂઆત થઈને આજે વટવૃક્ષ બની જાય અને હજારો લાખો વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં માર્ગદર્શન મળી ચૂક્યું હશે.
કઈ કઈ પ્રકારે આપણે માર્ગદર્શન આપીએ છીએ વિદ્યાર્થીઓને એની વાત કરો. જી જી,
હા, સૌ પ્રથમ તો વિદ્યાર્થીઓને ભણતર માટે કે ધારો કે ધોરણ 10માં કોઈ વિદ્યાર્થીને ધારો કે 80 કે 90% આવ્યો હોય તો એને કઈ લાઈન લેવી, વિદ્યાર્થીને કઈ લાઈનમાં રુચિ છે. આજે બધાને એમ જ હોય કે મારો છોકરો સાયન્સ લાઈન લઈને ડોક્ટર બને, પણ એને એમાં રસ જ ન હોય, બરોબર? તો એનો અર્થ શું? એટલે વિદ્યાર્થીને જે રસ હોય અને એને જે વિષયમાં રસ હોય અને એને જેટલી ટકાવારી હોય એ પ્રમાણે અમે એને કેરિયર ગાઈડન્સ આપીએ છીએ.
બરાબર.
કે ધારો કે કોઈ વિદ્યાર્થીને એમ હોય કે મારે પાયલોટ બનવું છે તો શું કરવું એનો ખ્યાલ ન હોય, તો એને અમે ગાઈડન્સ આપીએ કે ભાઈ પાયલોટ બનવા માટે તારે એટલી એટલી વસ્તુ પાસ કરવી પડે એટલે તું પાયલોટ બની શક.
જી જી
ક્લાસ 1 ઓફિસર બનવું હોય તો તારે આટલી એટલી પરીક્ષા પાસ કરવી પડે.
જી જી, બહુ બહુ મોટી વાત છે, કારણ કે આ સૌથી મોટો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓને ખબર નથી હોતી કે મારે કઈ રીતે આગળ વધવું જોઈએ. પોતાનો ઇન્ટરેસ્ટ જુદો હોય, મા બાપનો ઇન્ટરેસ્ટ જુદો હોય ને ત્યારે એ કોન્ફ્લિક્ટ થાય અને ઘણીવાર વિદ્યાર્થીની કારકિર્દી એના કારણે બગડી પણ શકે એવા પણ આપણી
આજે સાહેબ ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે તેના ભાઈબંધ કે બેનપણી જે લાઈન લઈને એ પ્રમાણે હેલ્યા જાય એમ.
બહુ ગાડરિયો પ્રવાહ જેને આપણે કહીએ.
હા, ગાડી પ્રવાહ છે.
હા, આ જ રીતે તમે રોજગાર માર્ગદર્શન પણ વર્ષોથી આપો છો, એ કઈ રીતે ચાલે છે એની વાત કરીએ.
જી જી. આપણે સાહેબ છે ને કેટલા વર્ષોથી એક કારકિર્દી માર્ગદર્શન મેગેઝિન બહાર પાડીએ છીએ.
જી,
આજે જેટલા વિદ્યાર્થી છે એ બધાને કઈ સરકારી નોકરી મળવાની નથી સાહેબ. કાંઈક ક્યાંક બિઝનેસ કરવો પડે તો કયા કયા નાનો એવો બિઝનેસ કરવાથી સારી સફળતા પ્રાપ્ત થાય, એટલે અમે રોજગારની પણ એમને માહિતી આપીએ છીએ કે તું આટલી એટલી રોજગારની માહિતી લે, અહીંયા તને લોન મળશે આ જગ્યાએ, અને તું તારી રીતે સ્વયંભૂ ઊભો થઈ શકીશ અને સારો બિઝનેસ કરી શકી અને તારી નીચે માણસો પણ રાખી શકીશ એમ.
બરાબર, સ્વરોજગાર, બરાબર છે.
સ્વરોજગાર.
અને સાથે સાથે જે સરકારી નોકરીઓની જાહેર ખબરો આવે છે, કઈ રીતે એનું ફોર્મ ભરવું જોઈએ, બધું તમે માર્ગદર્શન આપો છો.
બધું બધું સાહેબ. આપણે છે ને ઓનલાઈન એક માર્ગ વેબસાઇટ શરૂ કરી છે કે એમાં જે કાંઈ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જાહેરાત આવી હોય એ બધી જ એમાં મુકાય છે. આપણે ત્યાં ઓનલાઈન ફોર્મ પણ ભરાય છે, કારણ કે પહેલા તો શું છે, ફોર્મ બહાર પાડતા ફિઝિકલ, હવે બધું ઓનલાઈન થઈ ગયું છે એટલે ઓનલાઈન ફોર્મ પણ આપણે ભરીએ છીએ.
વાહ વાહ,
અને 1986ની સાલથી આપણે સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમ વર્ગનું પણ આયોજન કરીએ છીએ અને આજથી સુધી ચાલે છે.
જી જી, વાહ વાહ,
અને આપણી સંસ્થાના તાલીમ વર્ગનો લાભ લઈ અને હજારો વિદ્યાર્થીઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પરીક્ષા પાસ કરી અને પોતાની કારકિર્દી બનાવી છે.
બહુ સરસ, બહુ સરસ. અને કારણ કે એ બહુ જરૂરી છે કે આપણે એક તો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ ઓછા આકર્ષાય છે, હવે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, ત્યારે એને માર્ગદર્શન મળે કે આ પરીક્ષાઓ કઈ રીતે એમાં એપિયર થવું, કઈ રીતે પાસ થવું, કઈ રીતે તૈયારીઓ કરવી, આ સૌથી મહત્વની વાત. તમે બહુ સરસ મજાની લાઇબ્રેરી પણ બનાવી છે.
હાજી સાહેબ, આપણે ત્યાં 1985ની સાલથી સ્પર્ધાત્મક પરીક્ષાની લાઇબ્રેરી છે કે જેમાં અસંખ્ય ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો આવેલા છે, મેગેઝિન પણ આવેલા છે અને વિદ્યાર્થીઓ પોતે એ લાઇબ્રેરીનો લાભ લે છે. અહીંયા આવીને બેસીને પણ વાંચી શકે છે, ઘરે પણ પુસ્તક લઈ જઈ શકે છે. અને આપણે ત્યાં ક્લાર્કથી શરૂ કરીને આઈએએસ સુધીના સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો છે.
વાહ.
અને આપને જાણીને આનંદ થશે કે 25/10/2020ના રોજ દશેરાના દિવસે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ મન કી બાતમાં વિકાસ વર્તુળ ટ્રસ્ટની લાઇબ્રેરીનો ઉલ્લેખ કરીને ટ્રસ્ટના કાર્યની પ્રશંસા કરી હતી સાહેબ.
જી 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 જી. પછી પાછળથી બોલાવીને સન્માન પણ કર્યું સંસ્થાનું.
હાજી સાહેબ, પછી જ્યારે મન કી બાતના 100મો એપિસોડ હતો ત્યારે એની દિલ્હીની ઉજવણીમાં અમારા વિકાસ વર્તુળ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રિયેશભાઈ પારેખ અને અમને બોલાવી અને દિલ્હીમાં 6 દિવસ એની ઉજવણીમાં પણ ભાગ લેવડાવ્યો હતો. અને ગણતંત્ર 26મી જાન્યુઆરીના રોજ પણ અમને વિકાસ વર્તુળ ટ્રસ્ટને બોલાવી અને પરેડમાં પણ ભાગ લીધો હતો. અમે
બહુ સરસ. પણ સામાન્ય રીતે પરેશભાઈ, તમારી પાસે ઇન્ક્વાયરી આવતી હોય કે મને આ પ્રકારનું માર્ગદર્શન, કઈ પ્રકારે લોકો તમારી સાથે જોડાતા હોય છે, કેવું કેવું વિતરણ થાય છે?
આપણી સાથે સાહેબ પહેલા આજે ઘણા વખત પહેલા જયારે સાહેબ મોબાઈલની કે એવી શોધ નહોતી થઈ ત્યારે પોસ્ટકાર્ડ 15 પૈસાનું આવતું, આપને ખ્યાલ હશે જ તે, બરોબર?
હાજી.
પોસ્ટકાર્ડ લખતા અને પોસ્ટકાર્ડ લખીને અમારે ત્યાં આવે એટલે અમે પાછા પોસ્ટકાર્ડમાં એને જવાબ આપતા.
વાહ.
હવે મોબાઈલમાં અમને વોટ્સએપમાં પણ માહિતી એ પૂછે છે, ફોન દ્વારા પણ માહિતી આ પૂછે છે અને રૂબરૂ પણ આવે છે.
જી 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 જી. બહુ મહત્વ.
અને બીજું સ્કૂલ કોલેજોમાં આપણા વાર્તાલાપ પણ યોજાય છે કારકિર્દીને લગતા.
અને એ ભાવનગર પૂરતું હોય છે કે ભાવનગર બહાર પણ આવા કાર્યક્રમો થાય છે?
સમગ્ર ગુજરાતમાં સાહેબ, સમગ્ર ગુજરાતમાં.
જી જી. બહુ સરસ, બહુ સરસ. એટલે આ બહુ મોટી વાત છે. પણ અત્યાર સુધીનો સંસ્થાનો અનુભવ કેવો રહ્યો છે? કારણ કે આ તમે ખાસ કરીને શૈક્ષણિક કારકિર્દી અને રોજગાર માર્ગદર્શન, આ બે મુખ્ય બાબતો ઉપર કામ થઈ રહ્યું છે, એમાં અનુભવ કેવો રહ્યો છે?
જી
કારણ કે આજ સુધીમાં હજારો વિદ્યાર્થીઓ તમારા સંપર્કમાં આવ્યા હશે.
જી સાહેબ, જી. અનુભવ ખૂબ જ સારો રહ્યો સાહેબ, કે જ્યારે અમે બહાર નીકળી અને માણસો એમ વિદ્યાર્થીઓ એમ કે અમે વિકાસ વર્તુળનો લાભ લીધેલો, ત્યારે સાહેબ સેજ લોહી ચડે છે.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને આપણા સાહેબ ગુજરાતી વિદ્યાર્થી ભાઈઓ બહેનો સ્પર્ધાત્મક પરીક્ષામાં એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પરીક્ષામાં સારો દેખાવ અત્યારથી કરી શકે તે માટે વિકાસ વર્તુળ ટ્રસ્ટ સમગ્ર ગુજરાતમાં છેલ્લા 46 વર્ષથી સતત સામાન્ય જ્ઞાન કસોટી લે છે. અને આ સામાન્ય જ્ઞાન કસોટી પાંચમા ધોરણથી શરૂ કરી અને કોલેજ સુધી યોજાય છે.
વાહ વાહ.
અને છેલ્લા 46 વર્ષથી યોજાતી આ સામાન્ય જ્ઞાન કસોટીમાં ગુજરાતની 1000 કરતા શાળા કોલેજો ભાગ લે છે અને દર વર્ષે લાખ કરતા વધારે વિદ્યાર્થી આ પરીક્ષા આપે છે.
વાહ,
અને આ પરીક્ષા સાહેબ પાંચમા ધોરણથી શરૂ કરી કોલેજ સુધી યોજાય છે. અને આ પરીક્ષામાં અમે સૌથી પહેલા વિદ્યાર્થીઓને પુસ્તકો આપીએ છીએ.
બરાબર.
જેમ સ્પર્ધાત્મક પરીક્ષામાં પુસ્તકમાં સામાન્ય જ્ઞાન હોય, કોમ્પ્યુટર હોય, રિઝનિંગ હોય, ગુજરાતી અંગ્રેજી ગ્રામર હોય, ગણિત હોય, આ બધું ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો હોય છે. અને દરેકને ધોરણ વાઇઝ અમે પુસ્તકો આપીએ છીએ. એ પુસ્તકો વિદ્યાર્થી વાંચે ત્યારબાદ અમે દરેક સ્કૂલ કોલેજોમાં આન્સર પેપર અને ક્વેશ્ચન પેપર પહોંચાડીએ છીએ. દરેક સ્કૂલ કોલેજો પરીક્ષા જે તે સમયે લઈ લે અને પછી અમને આન્સર શીટ આપે, એટલે અમે આન્સર શીટ સ્કેન કરી અને રિઝલ્ટ આપીએ છીએ. આ વર્ષે પણ 46મી સામાન્ય જ્ઞાન કસોટી 29/9/2024ના રોજ રવિવારે યોજાય છે અને એમાં પણ અત્યારે 85,000 કરતા વધારે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. અને વિકાસ વર્તુળ દ્વારા બીજી પણ પ્રવૃત્તિઓ સેવાકીય થાય છે, એના વિશે પણ થોડી વાત કરો.
વિકાસ વર્તુળ ટ્રસ્ટ દ્વારા જેમ કે આપણે મોરબીની હોનારત થઈ હતી ત્યારે પણ વિકાસ વર્તુળ ટ્રસ્ટે ખૂબ જ સારું કાર્ય કર્યું છે. એટલે કોઈ પણ કુદરતી આફત હોય ત્યાં વિકાસ વર્તુળ ટ્રસ્ટના સભ્યો ત્યાં પહેલા પહોંચે છે અને જે કાંઈ અનુરૂપ એની સેવા કરે છે. ધારો કે અહીંયા ભાવનગરમાં બ્લડ બેંક છે, તો બ્લડ બેંકની સ્થાપના પણ વિકાસ વર્તુળ ટ્રસ્ટે કરેલી.
વાહ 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 વાહ, બહુ સરસ. અને આપણે જે વર્ગો ચલાવીએ છીએ સ્પર્ધાત્મક પરીક્ષાઓના, એમાં ફેકલ્ટી મળી રહે છે, કઈ રીતે આખી વ્યવસ્થા હોય છે?
એમાં સાહેબ છે ને, 1986ના સાલથી ગણિત હું ભણાવું છું, બરોબર છે?
અરે વાહ
હા, ગણિત હું ભણાવું છું. અને બીજી બધા જે છે સામાન્ય જ્ઞાનના છે, ગુજરાતી અંગ્રેજી ગ્રામરના શિક્ષકો છે, એ બધા સેવાકીય રીતે આપણી સાથે જોડાયેલા છે. અને જ્યારે સેવાથી કામ ચાલતું હોય સાહેબ, બરોબર, અને જ્યારે આપણે સેવા કરતા હોય ત્યારે આપણને કુદરત પણ મદદરૂપ થાય છે. એટલે ફેકલ્ટી ખૂબ સારી મળે છે, વિદ્યાર્થીઓ પણ આનો સારો લાભ લે છે.
વાહ. અને એ વર્ગો વિનામૂલ્યે હોય છે કે ટોકન ફી થી ચાલે છે?
સાહેબ, ટોકન ફી હોય છે, ટોકન ફી, કે જેથી શું છે કે જે શિક્ષકો આવ્યા હોય ને એને અમે પેટ્રોલ ખર્ચ આપી શકીએ.
જી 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 જી, હા, બરાબર બરાબર, બહુ સાચી વાત છે, સાચી વાત છે. પણ આટલા 49 વર્ષની આવડી લાંબી સફર, અને તમે કહ્યું એમ બિપિનભાઈ અને
કીર્તિભાઈ શાહ.
કીર્તિભાઈ બંને મિત્રોએ સાથે આની શરૂઆત કરી. મને લાગે છે ગુજરાતમાં આવી સંસ્થાઓનું પ્રમાણ બહુ ઓછું છે, એ વાત સાચી છે. એટલે આ રીતે તમારે સંસ્થાની આખી જે એની પ્રવૃત્તિઓ છે એને જોવી જોઈએ અને આવી સંસ્થાઓનું પ્રમાણ વધે. તમે ભાવનગરની બહાર સંસ્થાનો વિસ્તાર કરવાનો વિચાર કર્યો હોય કે એવી કોઈ યોજના હોય એવું ખરું?
ના, હવે જો એમાં સાહેબ એવું છે, અત્યારે કોઈ સારા કાર્યકરો મળતા નથી.
જી,
આજે બધા પાસે પૈસો છે પણ સમય નથી.
હા, વાત સાચી છે, વાત સાચી.
એટલે સારા કાર્યકરો મળે તો અમે નો ડાઉટ આવી સંસ્થા ઊભી કરીએ અમે.
પણ શું છે કે જે કોઈ વિદ્યાર્થીને સમગ્ર ગુજરાતમાં માહિતી જોતી હોય તો ફોન દ્વારા તો આપણો સંપર્ક સાધી જ શકે છે સાહેબ એમ.
બરાબર. તમને આખા ગુજરાતમાંથી ફોન આવે છે, ઇન્ક્વાયરી આવે છે?
હાજી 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 હાજી.
વાહ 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 વાહ, બહુ સરસ. ના એટલે
અત્યારે સામાન્ય જ્ઞાન કસોટીનું આયોજન થયું છે, એમાં છે આપણા ગુજરાતના છેવાડાની સ્કૂલોએ આપણી સાથે ભાગ લીધો છે કે જ્યાં કુરિયર જતું જ નથી, પોસ્ટેજ પેપરો અમારે પહોંચાડવા પડે છે.
વાહ, બહુ સરસ. અને <laughs> બહુ સાચી વાત, બહુ સરસ.
બીજું આપણે સરસ મજાનું સાહેબ ધીંગા મસ્તી મેગેઝિન બહાર પાડીએ છીએ.
ના
આજે આપણને ખબર છે નાના બાળકો છે એ સાહેબ કાર્ટૂન જોવે છે, ટીવી જોવે છે.
જી જી,
હવે સાહેબ આપણે બધાને ખ્યાલ છે કે જેવું જોઈએ એવું વિચારીને વિચારીએ એવા બને. આજે છોકરાઓ કાર્ટૂન જોવે તો કેવા બને? એની આંખો બગડે, મગજ બગડે.
બરાબર.
એટલે આ વસ્તુ ન થાય એટલે આપણે વિકાસ વર્તુળ ટ્રસ્ટ એક પણ જાતના એડવર્ટાઇઝ વગર કે જેથી કોઈ છોકરા મિસગાઈડ થાય અને છોકરાઓને સારી પ્રેરણાત્મક વાર્તા મળી રહે એટલા માટેનું ધીંગા મસ્તી મેગેઝિન પ્રકાશિત કરીએ છીએ. અને એની સાથે અમે એક સાથે 35 રમત રમાય તેવું રમત બોક્સ પણ ગિફ્ટ આપીએ છીએ.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. ના એટલે વિકાસ વર્તુળની બહુ નામના છે આખા ગુજરાતમાં, અને મેં કહ્યું તેમ આવી સંસ્થાઓ બહુ ઓછી છે અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન દરેક પ્રકારે મળે એ સૌથી મહત્વનું છે અને એ ભૂમિકા વિકાસ વર્તુળ કરી રહ્યું છે. પ્રદીપભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ રસપ્રદ માહિતી અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you sir, thank you.
G G G.